નમસ્કાર khedutmitro, આજના jasdan_marketing_yardના બજાર ભાવ વિશે જાણીએ. જો khedutmitro તમારા આવા જ અવનવા વીડિયો જોવા હોય અને તેના માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. વીડિયો શેર કરવાનું ભૂલશો નહીં, બેલ આઇકન દબાઈ.
જય માતાજી khedutmitro, આજે તારીખ 27/6/2024 ગુરુવારના રોજ jasdan_marketing_yardમાં આજે જીરાના ભાવ જાણી લઈએ.
કિલો 10 કિલો 10 કિલો નહીં આનું આ
બાબુલાલ
તમારા છે મારા?
5448 રૂપિયા.
બાપભાઈ કરિયાણો 54 32 થયા. ઉભા રહ્યો બાપભાઈ, એક કાળો મકોડા જેવો છે.
5433 રૂપિયા.
હાલો કાકા.
5400 રૂપિયા.
હાલ તારું ધમો આવી જાય.
5392 રૂપિયા.
51 54 51 60 54 60 61 હે 5 3 5 5 8 8 70 54 70 54 70.
5470 રૂપિયા.
54 જે આવે ભાઈ બાબુલાલ. હા 14 14
એટલે બીજા 14 પ્લસ કર્યા કે 11?
21 થયા. 54 5422 23 24 25 26 28.
5460 રૂપિયા. 5404 રૂપિયા.